ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે હાલ તો વાગી ગયા છે બાર, ખરો બપોર સર્યો છે અને આપણે નીકળ્યા છીએ Modasa. અને Modasa શમ જવાનું છે એ પણ તમને કહી જ દઈએ, બરાબર છે? એટલે હું તમને પાછું દુઃખ ના લાગે કે ભાવાજીએ કીધું નહીં. તો આપણે જવાના છીએ, મારા ભાઈ છે કે એક મોટા ભાઈ, એમને મોબાઈલ લાવવાનો છે, એમને પહેલાં મોબાઈલ લેવાનો છે. અને બીજું પણ એક કામ છે, મારે જૂની પેટી હતી કે એને થોડો બસકરો, શું કહેવાય, મઝગરો મજાકરો, એ મજાકરો બગડી ગયો છે, બરાબર છે? એટલે એ નવો નખાવાનો છે અને પેટીને થોડો કલર કરાવવાનો છે, એટલે થોડું કોમકાજ છે, એટલે ખરાબ બપોરે જવું પડે છે મારા ભાઈ. તો તમે બધા બ્લોગને એન્ડ સુધી જોજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે જવાના છીએ બાઇક ઉપર, મારા ફાધરને બે જોઈ લો બાઇક આપણી. ગાઈઝ, મારા ફાધર રેડી થઈ ગયા છે એકદમ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હું નારો છેલ્લો પોણી થઈ ગયા ને કોઈ એ અન્યની થેલી મુકાલી, જેવી બોટલ એવી થેલી, જેવા બેટા હે બાપ.
જોઈએ જોઈએ. હા, એવી થેલી. આ ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ અરવલ્લી મેટલ પાલનપુરમાં. તમે પાછળ જોઈ શકો છો ભાઈ, ગેલ્વેનાઇઝનો પતરો બધું બનાવતા હોય છે, પીપરો ને એવું. આપણે એક પીપરું બગડ્યું છે કે એટલે હોશ કરાવવા માટે આવ્યા છીએ.
અમારું ખુદનું પીપળું સારી
પીપરુની પેટી,
આ પેટી તાન
એ આ પેટીને બધો મજાક રોડ કરાવવાનો છે.
જો
આ બધું તૂટી ગયું છે તે. હા, એ મેં ખાસું અઢી તોલા છેલ્લું હોનું પહેરેલું હતું.
તમારે કોઈને બગડ્યું હોય ને તો આવજો. પેલા કામ એમને છોડીને પેલું કામ આપણું કરી આલે છે.
હા, બીજું કોમ તો
બગડેલું પેલા હોશ કરે છે અને પછી તૈયાર નવું લેજો પાછા.
હા,
હો, આ મારે નવો લેવાનો છે પાછો.
વાત આવે લેવાનો છે.
એક્સચેન્જમાં ચાલે છે કે એક્સચેન્જ
હા,
હા, બાકી જુઓ કે ઘણો બધો પીપરો બનાવેલો છે, હેવી હેવી.
ઓફર ચાલે છે.
હા, એ ગાઈઝ, ફરી એકવાર આપણે આવી ગયા છીએ ઉમિયા મોબાઈલ Modasa માં મોબાઈલ લેવા માટે. અને આજે આપણે લેવાનો છે એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા વિક્રમભાઈ માટે. વિક્રમભાઈ માટે એક બીજો ફોન લઈ લઈએ નવો આપણે.
Sun.
Sir, હા તો ડેનિશ માટે લઈ લઈએ. હે ડેનિશ, એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા લઈ લઈએ.
ના. હા.
આઈફોન લેવો છે?
IPhone thirty.
IPhone thirty. Guys, આ ફોન લેવાનો છે આપણે. વિજયભાઈ, આવી રહ્યો ફોન તમારે. લ્યો, સસ્તો ફોન છે, બરાબર છે એકદમ. સો એક્સ તો ઝૂમ થાય પાછું. ગાઈઝ, ફાઇનલી એક નવો ફોન લઈ લીધો છે ભાઈ, નાર્ઝો સેવન્ટી, અમારા ભાઈ માટે, મોટા ભાઈ લીધો છે. આ એરિયા મારા મોટા ભાઈ. અલ્યા, આ તો જેના દેખાય છે ભાઈ તો. એ રાજા બગડ્યો, રાજા બગડ્યો. આ એ એ ધેમાઈન ધેમાઈન હું ધેમાઈન. વાહ ભાઈ વાહ, કોંગ્રેચ્યુલેશન્સ. જો ગાઈઝ, મસ્ત ફોન દીધો છે ડેનિશભાઈએ. ડેનિશ, કેટલામાં લીધો લે?
બહુ ખબર, મારા પપ્પાનો
દોઢ લાખ,
સત્તર હજાર.
સત્તર હજાર.
સત્તર હજાર રૂપિયામાં ફોન લીધો. જુઓ ગાઈઝ, આપણે એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રા થોડી વાપરીએ, તમને બતાવીએ કેટલો સ્મૂથ ફોન આવે છે. વાહ ભાઈ વાહ. અને ઓના નેચર એક આવે છે પેન્સિલ. જુઓ ગાઈઝ, આપણે પેન્સિલ લઈ લીધી સાથમાં અને થોડી વાર વાપરીએ, કેવી મજા આવશે. વાહ ભાઈ વાહ, મજા આવી જાય છે એકદમ, અલગ જ ફિલિંગ આવે છે. આ જુઓ, કેમેરો ચાલુ કરીએ, એ five and ten X zoom આવે છે આના અંદર.
ગાઈઝ, મસ્ત ફોન લઈ લીધો છે મારા ભાઈ માટે, મોટા ભાઈ માટે ભાઈ નાર્ઝોનો. અને અત્યારે હાલ અમે મારા ફાધરને બે આવી ગયા છીએ શેરડીનો જ્યુસ પીવા માટે. જો આ બાજુ મારા ફાધર બે આવ્યા છે. આજ તો ચશ્મા લગાવ્યા છે ફાધરે.
હમ તારા આ તો Modasa માં ગરમી પડી છે બરોબર.
હે હા, પણ વટ પડે છે પણ હો. જુઓ ગાઈઝ, મસ્ત મજાનો આપણે શેરડીનો જ્યુસ પીએ હતા ને એ પાછો બરફ વગરનો. હા, એ મસ્ત લાગે છે ચશ્મામાં હો.
હા, જબરજસ્ત.
આમ તો દૂધ કાઢો તો આ પહેરવાના.
આવો.
ગાઈઝ, એક એક ગ્લાસ તો ઠોકી નાખ્યા અને પાછા અમે બીજા એક એક ગ્લાસ ઉઠાયા છે પપ્પા.
હા, એટલે આ ભાઈ નું ઠીક લાગ્યું હો.
હા, સ્વાદ સારો છે ભાઈ શેરડીનો, એટલે પાછો કીધું બીજા એક એક ગ્લાસ ઉઠાઈ નાખીએ.
હા, રસ મસ્ત બનાવો. આવા Modasa માં તો આવજો.
ગાઈઝ, ફાઇનલી ગ્લાસ પતાઈ દીધા છે.
હમ આ તો ફેંક દેવાનું હે ને.
શું કર નાખ દે ને અમે તાન ફેંકી જ દેવાનું. લે ફેંક દે
હા હા, એ ફેંકવાનું છે ના, હાથ ના ફેંકાય.
તાન. અરે હવ લે, આ આ તો જ્યુસ કરતા ગ્લાસમાં ઓછો ફેંકાતો હે, એ ફેંકવાનું હતું બરાબર.
હા, એ તો ના ફેંકાય, આ ફેંકાય હો.
તો પાછો મેલ દેવું પડે, નક મોગ મોગ ઉભરાઈ જાય.
હા,
ગાઈઝ, સવારે પેટી મેં લઈને ગયા હતા તે ફાઇનલી ભાઈ મજાકડો બજાકડો લગાવીને કમ્પ્લીટ રેડી કરી નાખી છે. તમને બતાવીએ, એકદમ મસ્ત કોમકાજ કરી નાખ્યું છે એકદમ ઓછા સમયમાં.
જોરદાર સહી સાડી છે.
હા, બહુ મસ્ત સર્વિસ આલી છે. તમારે પણ આવું ભાઈ કોઈ કોમકાજ કરાવવું તો આવી જવાનું અરવલ્લી મેટલમાં.
આઈડી આઈડી બીજું આઈડી.
અને મારા ડેનિશભાઈને ગડબડ થઈ હતી પીપરામાં, બરાબર ઉંદરા પેહી જતા હતા, તે જો નવું નાખી દીધી છે મસ્ત એકદમ
હા
ઓકે, કમ્પ્લીટ.
સર્વિસ સારી છે. આ આ આ જુઓ, હા એકદમ
હા, દેખો.
આ પટ્ટી નહીં નાખી ને અંદર.
સપોર્ટ મસ્ત આલે. હમ ગાઈઝ, વિક્રમભાઈના ઓણાની પેટી લીધી. હે વિકાજી, પેટી લીધી તમારે? અરે છે બોલતા નહીં વિકાજી તાઈ હે?
ખારી.
અરે બોલવું તો પડે કે ફોન આવ્યા પતા તો બોલતા જ નહીં હે.
Hello Bhavik, ખારી બિસ્કિટ.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘેર અને આજ તો ભાઈ જોરદાર મજા આવી ગઈ. એક પેટી હોશ કરાવવા માટે જ્યાં હતા, એક પીપરું લીધું નવું પાછું અને એક નવો ફોન લીધો સત્તર હજાર રૂપિયાનો. એટલે શું કેવું વિકાજી, છે મજા આવી તને આજે?
મજા આવી.
જોરદાર મજા આવી ગઈ હતી કે?
હવ.
અને કાલે શું જવાનું છે વિકા?
Water park.
કાલે વોટર પાર્ક જવાનું છે, એટલે ભાઈ કાલનો પણ મજબૂત વ્લોગ આવી જવાનો છે. કઈ વોટર પાર્ક જવાનું છે એમ એ તમને કહેતા નહીં.
એટલે કાલે કેવાનું જઈતાન.
હા, કાલના બ્લોગમાં જોઈ લેવાનું મારે ભાઈ.
હા.
બાકી જો અમારા ઓબા પર કેરીઓ બેસી ગઈ છે, મસ્ત કેરી છે ને કા લાલ કલરની
ધોરી છે.
દોરી છે, લીલી છે લે આ. વિકા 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 ગીત ગાય હેડ ખાસ સમય થઈ ગયા ખરેખર. એ કેરી વાર ગીત ગાય હેડ પેલું નહીં કિંજલ દવેનું ગીત છે ને, કેરી કેરી કોઈ ગીત છે લે કોઈ ખારું એવું ગીત એક સરાઈ દે હેડતા.
હું કહું કે કેરી કેરી તને શેનો શેનો શોખ છે? કેરી કે મારે વાવું છે, કેરી કે મારે ખાવું છે.
કેરી કેરી હું ખાઈ લે શીલ.
હા. હવ.
અચકી નાખું, મચકી નાખું, ધમધમાકા કરી નાખું.
કરી નાખું. વાહ ભાઈ વાહ. તો ચલો ગાઈસ, તાન આપણે એક કામ કરીએ, આટલો જ બ્લોગ રાખીએ, બરાબર છે? આજનો એકદમ ટૂંકો બ્લોગ છે. બાકી કાલે બધા અંદર કોમેન્ટ કર કર કરશે કે ભાઈ હજી તમે લોબો બ્લોગ બનાવો, તો કાલે ભાઈ જોરદાર ભૂખ આઘાત નાખ્યો બ્લોગ બનાવવાના છે. તો તમે બધા સપોર્ટ કરજો, આખો વિડીયો જોઈ નાખજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો, બરાબર છે? બાકી ચલો મળીએ સીધા કાલના વિકા.
નવા વ્લોગમાં.
હા, જો વિકાએ તાત્કાલિક ફોન કાઢી નાખ્યો. વિકો આજે ફોન જ જોજો કરે છે, બોલતો જ નહીં. શું કરવાનું કે મારે?
બોલું એમ
હે આવું કરાય? એટલે ફોન પડી જાય. હે આવું કરાય લે વિકા?
ના યાર,
તાની હતા ઈશાનના ફોન જ જોજો કરે છે, બોલતા તો સોની પછી
કેટલા વાગે? હરા સો થયા.
તાન પછી એટલે આવું થાય મારે ભાઈ. ફોનની અંદર છે ને પેલું એટ્રેક્શન વધારે થઈ જાય છે, એડિક્શન શું કે એ કોક થઈ જાય છે વધારે. બાકી ચલો મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.